પાક વીમાનું ફોર્મ ONLINE ભરવાની રાજ્ય સરકારે શરૂ કરેલી નવી પદ્ધતિથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ગ્રામ્ય પંથકોમાં ઈ ગ્રામ બરાબર ચાલતા નથી, જેના કારણે ખેડૂતોને ફોર્મ ભરવા શહેરમાં આવવું પડે છે અને આ માટે ખેડૂતોને 50 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. તો શહેરમાં આવ્યા બાદ ખેડૂતોને ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે.
પાક વીમાની જે પદ્ધતિ છે એ જુદી જુદી છે. ખેડૂતોને કાંઈ સમજાતું નથી. ઓનલાઈનની પ્રથા છે એમાં પણ બહુ મુશ્કેલી આવે છે. ગામડાઓમાં એના જે કોમ્પ્યુટર છે એ પણ ચાલતા નથી અને શહેરમાં આવવાથી પણ મોટો ખર્ચ થાય છે.
અંગેની જે સરકારશ્રીના વખતો વખત પરિપત્રોમાં જુદી જુદી બાબતોની રજૂઆતો, વિસંગતતાઓને કારણે જે મુશ્કેલીઓ ખેડૂતોને થઈ રહી છે અને એના ONLINE ફોર્મ અંગે અને બાકીની જે કાંઈ વિગતો અને જે કાંઈ પ્રીમિયમ અંગેની જે વિસંગતતાઓ છે.
વિષમતાઓ.
સરકાર દ્વારા પાક વીમા અંગેના કોઈ નિયમોની ચોખવટ કરવામાં આવી નથી, જેના કારણે તમામ ખેડૂતો અવઢવમાં છે. વીમાની કોઈ પદ્ધતિ જ બનાવવામાં નથી આવી. કેટલો વીમો મળશે કે કેટલો નહીં મળે તેની પણ ચોખવટ નથી. આ મુશ્કેલીઓને લઈને માણાવદર પંથકના ખેડૂતોએ માણાવદર વંથલીના ધારાસભ્ય જવાહર ચાવડાને આ મામલે રજૂઆત કરી છે.
મોટું પ્રીમિયમ ભર્યા પછી વીમો જો પાકવાનો આવે ને પાકવા માટેની પદ્ધતિ ન બતાવી હોય, તેના કારણે ઘણા વિવાદો ચાલુ થયા છે. આજે ખેડૂતો અલગ અલગ ગામના મને માણોદરના બધા મળ્યા અને એવા નિર્ણય ઉપર આવ્યા છે કે હવે અમને પ્રીમિયમ જ નથી ભરવું, પ્રીમિયમ ભરીએ તો વીમો લેવાનો આવે, જેને કારણે હવે પ્રીમિયમ ન ભરવાનો નિર્ણય કરેલો છે અને આજે આ અમારો નિર્ણય જાહેર કર્યો છે.
આધુનિક યુગ એ કોમ્પ્યુટરનો યુગ છે તે વાતમાં બેમત નથી, પરંતુ મોટાભાગના ધરતીપુત્રો કોમ્પ્યુટરની ખાસ કંઈ જાણકારી ધરાવતા નથી. આવા ખેડૂતો રાજ્ય સરકારના આ નવા નિયમથી ભારે મૂંઝવણમાં મુકાયા છે. રાજ્ય સરકારે અપનાવેલી આધુનિકતા ખેડૂતો માટે આશીર્વાદરૂપ નહીં પણ સજારૂપ બની ગઈ છે. ગીર સોમનાથથી દિલીપ મોરી, VTV news.